સુરતના સ્વામિનારાયણ ગુરુકુળ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલ લાઇટ્સના સિમ્બોલવાળી વિશાળ માનવ આકૃતિ બનાવી અને ટ્રાફિક નિયમો, ટ્રાફિક સિગ્નલોને અનુસરવા માટે અનોખો સંદેશો આપ્યો. સુરત પોલીસ દ્વારા નેશનલ રોડ સેફ્ટી ઓથોરિટી પ્રેરિત રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી થઈ રહી છે, ત્યારે શહેર પોલીસ અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરતના સંયુક્ત ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડ ખાતે ટ્રાફિક અવેરનેસ સપ્તાહની પણ ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ વેડ રોડના 850 વિદ્યાર્થીઓએ શાળાના વિશાળ પટાંગણમાં અંતર્ગત ટ્રાફિક નિયમો તથા ટ્રાફિક સિગ્નલોને અનુસરવા માટે અનોખી રીતે સંદેશ આપતા અદ્ભુત શિસ્ત અને ટીમ વર્ક સાથે આઈ ફોલો અને ટ્રાફિક સિગ્નલ લાઇટ્સના સિમ્બોલની વિશાળ માનવ આકૃતિ બનાવી હતી. શહેર પોલીસના I follow traffic rules awareness કેમ્પેનમાં સહયોગથી બની રાજ્યની જનતાને સિમ્બોલિક સંદેશો પાઠવ્યો હતો. વિદ્યાર્થીઓ અને શાળા સ્ટાફને પ્રોત્સાહિત કરવા ટ્રાફિક ડીસીપી શ્રી અમિતા વાનાણી, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી doctor Bhagirathsinh Parmar, traffic ACP VP Gamit, શિક્ષણ નિરીક્ષક ડોક્ટર સંગીતાબેન મિસ્ત્રી, પીઆઈ શ્રી રાઠોડ, શાળા સ્ટાફ અને અન્ય મહાનુભાવો હાજર રહ્યા હતા.